ચાલો, આજે ચાપરી ઊંધિયાનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તો આપણે કુકરમાં સર્વપ્રથમ તેલ નાખ્યું છે ને એક બાજુ ચાપરી પૂરી કરે છે, એક બાજુ આ ઊંધિયાનો પ્રોગ્રામ.
ડાયો દીકરો કોને કહેવાય? જે ન રોતું હોય ને એને ડાયો દીકરો કહેવાય.
એ આપણે ચાપરીમાં ઊંધિયું જે હોય એમાં પીંડિયા નાખવાના છે મેથીના.
ડાયો દીકરો હો ને. હાલો હાલો હાલો, ડાયો દીકરો ન રોવે હો. હા,
ચાલો, હવે મસાલા નાખવાના ચાલુ કર્યા છે. સર્વપ્રથમ રાઈ નાખી જરાક, ત્યાર પછી આ લસણની ચટણી, ત્યાર પછી હવે આપણે આ ટમેટા નાખશું. ટમેટા નાખ્યા પછી એને હલાવશું. હવે હળદી પાવડર નાખવાનો, પછી મરચાંની ભૂકી, પછી હિંગ નાખવાની,
હાલો હાલો હાલો, લંગોટ બદલાવી દઉં. હાથ કર, પગ ઊંચા કર.
ધાણા જીરું નાખશું
ડાયો દીકરો હો ને, ડાયો. હા,
અને નિમક નાખશું. નમક
વાલો વાલો.
સ્વાદ અનુસાર આવે એ તો આપણે. આ બધે મસાલા નાખ્યા પછી સેજ વાર આપણે હલાવશું. હવે આપણે એને એક રસ થઈ ગયું હોય એટલે ત્યાર પછી આપણે દરેક શાકભાજી જે કાંઈ સુધાર્યા છે એ બધે એમાં નાખશું આપણે. રીંગણા, બટેટા, ગુવાર બધું મિક્સ શાક સુધારીને રાખી દીધેલું હતું તે આમાં નાખશું. પછી પાછું તેને હલાવશું. આજે આ પ્રિયાબેનનું ઊંધિયું છે.
રશ્મિબેન ચાપડી પૂરી કરે છે, પ્રિયાબેન ઊંધિયું કરે. આજ બે બેન ધંધે લાગી ગયું. ત્યાર પછી આપણે હવે એમાં પાણી નાખશું. હવે એમાં આપણે, કારણ કે આપણે ઊંધિયું જે કરે ને એમાં આપણે રસો જોઈએ, એટલે રસો તો ફૂલ કરવો પડે, કારણ કે ચાપડી ચોરી ચાપડી પૂરી રહી આપણે ચોરીને ખાવાની હોય એટલે. ત્યાર પછી ગરમ મસાલો નાખશું. હવે આપણે આ લક્ષ્મી છાપ મસાલો નાખશું ઊંધિયામાં. આ મસાલો આપણે નાખીને એટલે એમાં સ્વાદ એકદમ અનેરો આવે છે. અમે બીજો કોઈ મસાલો ન વાપરી, એક કિચન કિંગ મસાલો હોય એ આપણે અમે વાપરી, અને એક આ લક્ષ્મી છાપ.
દીકુ, પપ્પા બોલાવે.
ચાલો આપણે ચાપડી કમ્પ્લીટ થઈ ગઈ, ઊંધિયું કમ્પ્લીટ થઈ ગયું, છાશ. ચાલો હવે ઊંધિયું જમવા, બધું કમ્પ્લીટ જ થઈ ગયું. ચાલો હવે બધે ચાપડી ઊંધિયું ખાઈને નવરા થઈ ગયા છે. હવે બધે હવે હવેના મોબાઈલમાં પડ્યા છે ને એના શિવાંશીના ફુવા જો બેઠા છે,
ના ના, સાચી વાત છે ઉષા.
એ બેઠા જો, કંઈક બોલો હવે, બધે મોબાઈલમાં પડ્યા રહેશો.
મને કઈ ફાવે નહીં મોબાઈલમાં, આ મોબાઈલ નો
<laughs>
અમારા ફુવાને મોબાઈલ ચલાવતા નથી આવડતું, બિચારાને શું કરે,
હા હા,
હા એમ.
એટલે બટન વાળો ચલાવે, ટચ મોબાઈલ નો આવડે.
ના, એ નો આવડે.
શું બધાએ જમી લીધું ને?
હા, જમી લીધું.
કે ફરવા જવાનો પ્રોગ્રામ અત્યારે રાખ્યો જ કઈ?
જવાના હતા પણ જવાના હતા, નક્કી કર્યું તો પણ છોકરી હુઈ ગઈ ને એટલે પછી કેન્સલ કર્યું.
છોકરી હોતી હે.
હમ કાંઈ વાંધો નહીં. તો અત્યારે કંઈક કંઈ ફ્રૂટ બ્રૂટ ખાવાનું હોય, તરબૂચ બરબૂચ હોય તો કંઈક તૈયારી કરજો, કે ફાલુદો પીવો જ પહેલાં.
આમ તો ખાવા પીવાનું બધું પડ્યું, તરબૂચ પડ્યું, કેરી પડી. શું બનાવે
એટલે તમારે અત્યારે શું હાલશે એમ?
અત્યારે?
હાલું.
અત્યારે શું હાલશે મનીષ? અત્યારે શું હાલશે? ફાલુદો પીવો, તરબૂચ તરબૂચ ખાવું છે, જે
ફાલુદો હાલશે કે તરબૂચ હાલશે?
એ એ તમે બનાવો ને એ મેં કોઈ દી જોયું નહોતું, પહેલી વાર જોઈશ એટલે મને ખબર ન હોય ને, એટલે હું પૂછું કે શું હે એમ.
કયો એ. હા હા, કાંઈ વાંધો નહીં. આપણે ફાલુદો કમ્પ્લીટ થઈ ગયો છે, હવે ફ્રીજમાં મૂક્યો છે, પછી ખાશું.
હા
અને પછી આપણે રાતના જેટલા વાગે એટલા. આજ તો આ છેલ્લી નાઇટ છે એટલે જેટલા વાગે એટલા.
હા,
ભાઈ
શિવારસીને આપણે સુવરાઈ દીધી છે એટલે એની કાંઈ આપણે ચિંતા છે નહીં. એટલે પછી આપણે છેલ્લી નાઇટ છે એટલે બેસું જરાક વાર.
મહિના વાતો કીધું કરશું.
હા, મનીષનું કેવું શું થાય છે મનીષ?
મને ન ભાવે.
આ મારા ઘર વાળા હે, હું એની ઘરના હું, બે છે અમે બે.
હા હા હા, કામ તો ઠાકોરો લાયકો હશે ને એટલે કા હું એના ભુવા હું હાસ્ય કરે છે?
ના ના, સાચી વાત છે.
હું કઈ તમારે બે શબ્દ બોલવા છે તો બોલો. કઈ કોઈને બે શબ્દ કહેવા હોય તો બોલો. આ છેલ્લી નાઈટ છે.
તો અત્યારે આપણે કામ કરી, પેલા જે જમી કરીને બેઠા છીએ,
હવે છેલ્લી
આપણે પિયા આપણે પિયા કાલ આપણે પિયા કાલ વહી જશે
પેલા ઠંડા કરી, ફાલુદો પી, ફાલુદો પી તો પછી પાંચ અડધી કલાક પછી પાછા તરબૂચ ખાશું આપણે.
એમ નહીં. પછી તમને પિયા યાદ આવશે કે નહીં આવે? આપણે શિવારસી
ના ના, સુવનસી આવશે ને યાદ, એને ફેરવતા તેડી તેડી એ ક્યાંય બે નહીં, એને ફેરવી રાખવાના, ઘુમરા મારો તો એને ગમે એમ.
થોડાક દી તો ગમશે નહીં. તો થોડાક દી તો ગમશે નહીં અમને હવે.
એવું લાગે ગમે નહીં તો તમ તારે આવતા રહેજો, મોરબી રમાડવા આવતા રહેજો, ચિંતા ન કરતા, તમે આવતા રહેજો.
હા, ચાલો તરબૂચની પાર્ટી ખાવા. આમાં જો આ શિવાસી બેન બિચારા કાંઈ ખાય નહીં અને એમને બધે જોયે રાખે છે. એને દાંત આવ્યા નથી એટલે
એ બધું ખાવા માંગે છે.
ઊંઘમાંય છે અને એકલા નીંદર પણ નથી આવતી. કાલ તો શિવાંશી બેન હોઈ ગયા હશે આવા ટાઈમે.
હા, હોઈ ગયા તા અત્યારે તો.